મહાશિવરાત્રિએ મૃગીકુંડમાં સ્નાન જુનાગઢ ખાતે મેળામાં પધારેલા સ્પેશિયલ આવતા નાગા સાધુથી માંડીને અન્ય સંન્યાસીઓ કરતા હોય છે, વિરક્ત ભાવથી કરતા હોય છે. આ જ જગ્યાએ એક જે પોતે સતત જુદા જુદા મીડિયાની અંદર બેફામ બોલવાવાળા Kirti Patel અને પોતે આજકાલ રીલના હિરોઈન ગણાવતા હોય તે ભગવો કપડાં પહેરીને લોકોને મૂર્ખ બનાવીને, પોલીસને મૂર્ખ બનાવીને સ્નાન કરે છે. ખરેખર આ એકદમ નિંદનીય ઘટના છે. આ બાબતે સંતો આકરા વલણમાં છે. આજે એ બાબતે જુનાગઢના સંતો બેસશે અને નિર્ણય કરશે શું પગલાં લેવા, પણ કાયદાકીય પગલાં લેવા જ જોઈએ. ક્ષમ્ય નથી આ ગુનો. લોકોની ભાવના સાથે ખિલવાડ છે, સંતોની પવિત્રતા સાથેનો ખિલવાડ છે. કારણ કે અમારી જે પરંપરા છે, આદિકાળથી ચાલતી આવેલી પરંપરા છે, મૃગીકુંડમાં સ્નાન કરવું સંતોનું એક અલગ મહત્ત્વ છે. તેની અંદર આ પ્રકારની જે બનાવ બન્યો છે તે નિંદનીય છે. આ બાબતે હું ફરીને ફરી કહું કે યોગ્ય પગલાં લેવા જોઈએ, કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ. એમના નાટક અહીંયા નહીં ચલાવવા દેવા.